નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી Education Brain ચેનલમાં. આજે આપણે CET એક્ઝામનું વર્ષ 2025નું પેપર સોલ્યૂશન જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી આપ સૌ બન્યા રહેજો. Let start now video. નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? તો એ 150 ગ્રામના ત્રણ વજનિયા. 3625માં 6 અને 2ના સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? તો 580. 25 વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ દર મહિને રૂપિયા 40 જમા કરાવે છે, તો આ જૂથે 5 વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? તો ઓપ્શન એ સાચો જવાબ છે, 60,000 રૂપિયા. 1 કિલોગ્રામ દૂધીનો ભાવ 20 રૂપિયા હોય તો 4 3/4 કિલો દૂધી માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? એ સાચો જવાબ થશે ઓપ્શન એ 95. આપેલ આકૃતિની દર્પણ આકૃતિ કઈ છે? એટલે કે અહીંયા જે આકૃતિ આપી છે એને અરીસામાં જોતા કઈ રીતે દેખાય? તો એ સાચો જવાબ થશે ઓપ્શન ડી. નીચેનામાંથી કયો 4, 6 અને 5નો સામાન્ય ગુણક છે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન એ 60. એક રૂમ 8 ફૂટ ગુણ્યા 16 ફૂટનો છે, તો નીચેનામાંથી કયા પ્રકારની લાદી ખરીદે તો તેને કેટલીક લાદી કાપીને જ લગાવવી પડે? એ સાચો જવાબ થશે ઓપ્શન સી 3 ગુણ્યા 3 ફૂટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મોહને બપોરે 2:15 કલાકે વાંચવાનું શરૂ કરેલું હતું. જો તેને 90 મિનિટ સુધી વાંચન કર્યું હોય તો તેને કેટલા કલાક સુધી વાંચ્યું હશે? સાચો જવાબ થશે ઓપ્શન સી 3.45 કલાક. એક પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી 0.01. નિહિર 50 રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે. તેને રૂપિયા 2.50 રૂપિયાના એક એવા 16 કેળા લીધા, તો દુકાનદાર નિહિરને કેટલા રૂપિયા પરત કરશે? એ સાચો જવાબ થશે ઓપ્શન એ 10 રૂપિયા. એક ચોરસની પરિમિતિ 100 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? સાચો જવાબ થશે ઓપ્શન બી 625 સેમી સ્ક્વેર. 1 મીટર ગુણ્યા 1 મીટર ચોરસ કપડામાંથી 10 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટરના કેટલા ચોરસના ટુકડા કરી શકાય? તો એ સાચો જવાબ થશે ઓપ્શન ડી 100 ટુકડા કરી શકાય. એ બરાબર 1, કે બરાબર 11, પી એ આર બરાબર 35 લેખે પાર્ક માટે શું લખાય? તો એ સાચો જવાબ થશે ઓપ્શન બી 46.
રમેશે 20 રૂપિયા કિલોગ્રામના ભાવે 60 કિલોગ્રામ કેરી ખરીદે છે. રમેશ કેરીમાંથી રસ કાઢે છે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજન કરતાં 1/3 ભાગનું થઈ જાય છે. હવે રમેશ 100 રૂપિયા કિલોગ્રામના ભાવે કેરીનો રસ વેચે છે તો રમેશને કેટલો ફાયદો થયો હશે? એ સાચો જવાબ છે ઓપ્શન સી 800 રૂપિયા. 5 દિવાસળીની મદદથી જો બંધ આકૃતિ તૈયાર કરવામાં આવે તો બંધ આકૃતિમાં કેટલા ખૂણા હોય? અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી 5 ખૂણા હોય. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઘડિયાળનો એક કાંટો 12ના અંક પર હોય અને બીજો કાંટો કોઈ પણ અન્ય અંક પર હોય તો સંજોગોમાં કાટખૂણા બનવાની શક્યતા કેટલી વાર હોય? સાચો જવાબ થશે ઓપ્શન ડી 2 વાર. અહીંયા ચોરસની આકૃતિ આપેલ છે, એમાં આકૃતિ એ અને બીની પરિમિતિ વિશે શું કહી શકાય? અહીંયા ઓપ્શન સી સાચો જવાબ છે, એ અને બી બંનેની પરિમિતિ સરખી છે. ચોરસ આકારના ચેસ બોર્ડમાં 5 ચોરસ સેમી ધરાવતા એક એવા 8 ખાના અને આડી હરોળમાં હોય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? એ સાચો જવાબ થશે ઓપ્શન એ 16 ચોરસ સેન્ટીમીટર. અહીંયા આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે તો ખેડૂતે ટામેટા અને ખેતરના કેટલા ભાગમાં રોપ્યા હશે? એ સાચો જવાબ થશે ઓપ્શન બી 1/3 ભાગમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, 1/2 બરાબર 2/4 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન ભાગ્યા 16માં કઈ સંખ્યા આવે? તો એ સાચો જવાબ થશે ઓપ્શન ડી 8. નીચે પૈકી કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવતા 380 અંશ મૂળ શબ્દ જ વંચાય? અહીં સાચો જવાબ થશે ઓપ્શન બી SMWS. 36 એ નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણાંક નથી? એ સાચો જવાબ થશે ઓપ્શન સી 3 ગુણ્યા 2 ગુણ્યા 5. 63ના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી એકમ દશકના અંકને બદલવા જે સંખ્યા મળે તેનો મૂળ સંખ્યા સાથે સરવાળો કરતા કઈ સંખ્યા મળે? તો એ સાચો જવાબ થશે ઓપ્શન બી 99. 15.6 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો એ સાચો જવાબ થશે ઓપ્શન સી 156. મહેશ ઘરેથી શાળાએ જવા કઈ દિશા તરફ ચાલવું પડશે? તો અહીંયા મંદિર છે, અહીંયા તળાવ છે, અહીંયા ઉત્તર દિશા તરફ શાળા આવેલી છે અને આ એનું ઘર છે. તો અહીંયા એને ઉત્તર પૂર્વ ઉત્તર પૂર્વ ઉત્તર તરફ ચાલવું પડશે. અહીંયા ઓપ્શન એ સાચો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આપેલ ચિત્રમાં ખીલીની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી 2.5 સેન્ટીમીટર. એક ગોળ બગીચામાં બગીચાનો પરિઘ 500 મીટર છે. જો આયુષીએ 3 કિલોમીટર દોડવું હોય તેને બગીચાના કેટલા ચક્કર લગાવવા પડશે? અહીં સાચો જવાબ થશે ઓપ્શન ડી 6. અંજલિ પાસે 4 ડઝન કેળા છે. તે દરેક મિત્રને 2 કેળા આપે છે. દરેક મિત્રને 2 કેળા આપ્યા બાદ તેની પાસે 14 કેળા વધે છે, તો તેણે મિત્રને કેટલા કેળા આપ્યા હશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી 17. નીચે આપેલ પ્રશ્નોના જવાબ આલેખ જોઈને આપવાનો છે. તો અહીંયા સુરત, અમદાવાદ, શિમલા, ભુજ, મનાલી અને ચેન્નઈ આ શહેરો આપ્યા છે. તો કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો અહીંયા આલેખ જોતા આપણને ખ્યાલ આવે કે ચેન્નઈ શહેરનું તાપમાન એ સૌથી વધુ છે. આ અહીંયા આપણને જોતા ખ્યાલ આવે છે કે ચેન્નઈનું તાપમાન વધુ છે. તો ત્યાર પછીનો પ્રશ્ન છે, ઘડિયાળમાં કયા સમયે બંને કાંટા વચ્ચે ખૂણો કાટકોણથી મોટો બનશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી 9 ને 10. એક ત્રિકોણાકાર ખેતર કે જેની બાજુનું માપ 3 મીટર, 4 મીટર અને 5 મીટર છે, તો તેની ફરતે તારની વાડ બાંધવા કેટલો તાર જોઈશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી 12 મીટર. પ્રથમ 5 અયુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો અહીંયા સાચો જવાબ થશે 25. કુલ 339 પેન્સિલને એ રીતે વહેંચવાની છે કે દરેક વિદ્યાર્થીને 4 પેન્સિલ મળે. છેલ્લે કેટલી પેન્સિલ બાકી રહી હોય? અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી 3. 1 કિલો સામગ્રીમાંથી 32 લાડુ બને છે. એક ખોખામાં 8 લાડુ સમાય છે. કંદોઈએ 4 કિલો સામગ્રીમાંથી લાડુ બનાવેલ છે, તો લાડુને ભરવા કંદોઈને કેટલા ખોખા જોઈશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી 16 ખોખા જોઈશે. આ પેટીમાં 1 મીટર લંબાઈના કેટલા સમઘન બનાવી શકે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી 8 સમઘન બનાવી શકાય. ચિત્રમાં કુલ 1/5 ભાગની પાંદડીઓ દર્શાવી છે. કુલ ચિત્ર પૂર્ણ કરવા માટે હજુ કેટલી પાંદડીઓ દોરવી પડે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી 4. નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે અથવા સીધી કે ઉલટી વાંચીશું તો તે જ રહેશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન એ 1551.
આલેખ પત્ર દોરેલ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થાય? સાચો જવાબ થશે ઓપ્શન ડી, 8 ચોરસ પ્રતિ એકમ. અહીંયા જે ચિત્રો આપ્યા છે તો એના પછીનું ચિત્ર કયું આવશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી. બરાબર 5 પતંગ ચોરસ બરાબર 3 પતંગ હોય તો અહીંયા કુલ કેટલા પતંગ હશે? તો એ સાચો જવાબ થશે ઓપ્શન બી, 18. મીનુ ગુજરાતમાં રહે છે, સોનુ પશ્ચિમ બંગાળમાં રહે છે. સોનુના ઘરે જવા માટે મનુએ કઈ દિશામાં મુસાફરી કરવી પડે? તો એ સાચો જવાબ થશે ઓપ્શન સી, પૂર્વ દિશા તરફ. ક્રિકેટની રમતમાં એક ખેલાડી 64 રન કરી આઉટ થઈ જાય છે તો તેને સદી પૂરી કરવા કેટલા વધુ રનની જરૂર હતી? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી, 36. ત્યાર પછીનો પ્રશ્ન છે, પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? 110, 220, 330, 440. તો એ સાચો જવાબ થશે ઓપ્શન ડી, સંખ્યામાં 110 ઉમેરતા જવું. 100ના અડધા કરી તેમાંથી 4 અને 10 ગણા ઉમેરતા કઈ સંખ્યા મળશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી, 90. પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો આ પ્રશ્નની અંદર ગ્રેસ માર્ક્સ આપેલા છે, તમામને કોમન માર્ક્સ મળવાપાત્ર થાય છે. અહીંયા આપેલ આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી, 6. જો 15,764 બરાબર ADMJ MCJ અને 9832 બરાબર XNTY હોય તો 94 27 31 માટે શું લખાય? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી. કોડિંગ મુજબ 4 નંબર પર કયો કોડ આવશે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી, જે અને કે. ઘરથી શાળામાં સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી, 6, 10, 11 ને 12. 3 આંકડાની સૌથી મોટામાં મોટી સંખ્યા અને 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યાની બાદબાકી કેટલી થાય? તો એ સાચો જવાબ થશે ઓપ્શન એ, 1. એક ચોરસ ખેતરે કુલ 400 સેન્ટીમીટર જગ્યા રોકેલ હોય તો તેની લંબાઈ કેટલી હશે? અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી, 20 મીટર. જો 11 ડઝન કેળાનો ભાવ રૂપિયા 121 હોય તો 5 ડઝન કેળા કેટલા રૂપિયામાં આપવા પડે? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી, 55 રૂપિયામાં આપવા પડે.
કાર એની ગતિ 20 કિલોમીટર પ્રતિ કલાક છે, જ્યારે કાર બીની ગતિ 15 કિલોમીટર છે, તો 200 કિલોમીટર અંતર કાપતા લાગતો સમય કોનો વધારે હશે? તો એ આ પ્રશ્નમાં પણ ગ્રેસ આપેલો છે. 1થી 20ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે? તો આ પ્રશ્નમાં પણ ગ્રેસ આપેલ છે. નીચેનામાંથી આકૃતિનો છાયાંકિત ભાગ એક સમાન અપૂર્ણાંક દર્શાવે છે. તો અહીં સાચો જવાબ થશે ઓપ્શન ડી, 1, 3 અને 4. જો એક ચોરસ બરાબર 5 સફરજન, ત્રિકોણ બરાબર 3 સફરજન, વર્તુળ બરાબર 2 સફરજન હોય તો એક ડઝન એટલે કે 12 નંગ સફરજન નીચેમાંથી કયા ચિત્ર દ્વારા સ્પષ્ટ સર્જાવી શકાય? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા આકારને તેની ધરી ઉપર 90 અંશ ફેરવવા એની એ જ આકાર મળશે? તો એ સાચો જવાબ થશે ઓપ્શન સી, એ અને ડી બંને. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? તો અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન બી, સમય અને પ્રકાશ વર્ષ.